આજે આપણે પેપીનું શાક બનાવવાનું છે. તો આપણે વાડીઓમાં પીપરીમાં થાય એનું શાક બનાવવાનું છે. થોડોક હાથ ફેરો મારી દેવી, કોઈ ઝીણો કચરો હોય તો કાઢી લેવાનો છે અને બરાબર ધોઈ લેવાની બે ચાર પાણીએ. અને આનું શાક એવું બને કે તમારે ચણાનું શાકનું કંઈ આવે નહીં, સાસ હોય એટલે તમારે કઢીવાળું શાક આનું બહુ સારું બને છે. આજે આપણે પેપિયું થઈ ગયું છે અને બનાવવાની શરૂઆત કરી દેવી. આપણે આવી રીતે જોઈ લેવી, કોઈ તાજી પેપિયું હારે સોટ્યું હોય તો આપણે એને જુદું પાડવું પડે. બરાબર જોવાઈ ગઈ છે. આપણે પાણી આવી ગયું છે, આંધણ પાણીનું મેક્યું છે. આપણે હવે બાફવા મૂકી દેવી. બરાબર બફાઈ જાય પછી એને વઘાર ચણાના લોટમાં કરવાનો હોય છે. શાક બહુ સારું બને છે. હવે આપણે એને થોડીક વાર ઢાંકી દેવી, બરાબર બફાઈ જાય પછી શરૂઆત વઘારવાની કરવી. પેપિયું કપલેટ બફાઈ ગયું છે, આપણે જોઈ લેવી. આ એ બફાઈ દેવી પડે. કપલેટ બફાઈ ગયું છે, આપણે વઘાર શરૂ કરી દેવી. હવે નવા કારીગર છે, પેપિયુંનું શાક વઘારવાનું છે. ધાણા જીરું નાખીને ડુંગળી નાખી દીધી.
બે મરચાં કટિંગ કર્યા છે.
ટમેટાની.
તો બોરાઈ ગયું હતું. પેપી થોડીક ભાંગવાની છે એટલે રસો થોડો ખારો ઘાટો બને. વઘાર કામમાં બને છે. બે લીલા મરચાં નાખી દીધા. ડુંગળી બરાબર સડી ગઈ છે.
પછી એમાં ટમેટા એડ કરવાના.
તો આને બોલતા આવડે છે, કારીગર છે જૂના.
ટમેટા ફૂલ પાકી જાય, એની ગ્રેવી બની જાય પછી એમાં મરચાં એડ કરવાના.
ધાણા જીરું, હળદર, લવિંગ. લવિંગ બાદિયાનો મસાલો.
સાઈઝ ઘાટીને ખાટી હોય તો સારું બને છે.
બોલો ક્યાં?
બસ રહેવા દો.
જો પણ એ ડગલું.
હાલો, એને કે અને તમારું માવતર આવે ને એ આવીને કે
ખાંડ નાખવી પડશે, કેમ કે ખાટું બહુ લાગે નહીં, ખાટું મીઠું ગળ સટું લાગે એવું બને.
આવીને મૂકી જાય. ભલે વધે, તૂટી જવું તો તૂટી જવું, રહેવું હોય તો રહે. બરોબર? એને ફોન દે, ફોન દે, હું કહું. હા, એને ફોન દે, એને કહી દે, બરોબર? તારા હાળાને, તારા હારાને ફોન કરીને કહી દે, તમે અત્યારે તેડી જાઓ અને ભરી જાય ને તો અમારી જવાબદારી.
સિંગ નાખી દીધી ના પેપિયું નાખી દીધી આપણે
ફોન ફિકર કર, સાંભળે.
પેપિયું.
આ બધું એમ નહીં, આ બધું વધાર્યું કોને?
કપલેટ બની ગયું. હવે થોડીક વાર સડવા દેવી.
એમ કે તમે હાથા હાથા ખોટા 2000 વધ્યું ને કે ફિકર રાખ, ફિકર કર, ફિકર કર.
રસો બરાબર બન્યો છે.
મારી વાત ના ના, ભલે વધે, વધારવું છે, ફિકર કર.
સાસ ઘાટીને ખટુબરી હોય તો સ્વાદ સારો બને.
ના ના, ફિકર કર, હું કહું એટલે મારે બીજું કઈ નથી કહેવાનું. અત્યારે આ બધું થાય ને
આ કારીગર છે અમારા બનાભાઈ નામ છે, એને બહુ સારું આવડે છે.
ફિકર કર,
મને કે લાય સારું બનાવી દઉં.
ફિકર કર એટલે સાંભળે. તો હવે અમારે વધારવું છે,
હા, મારા કાકી છે.
રાખવું જ નથી. હું તમને ચોખ્ખી ના પાડું છું. મારે આવીને ઘડી પેટના આવું ન કર્યું નથી, આવું ન કર્યું નથી.
તો ધાણા નાખવી. કપલેટ બની ગયું છે.
અમે તમારા અમને અમે
ખામડામાં લઈ લઈને પછી બતાવી.
તમને આવા હાસાન ખોટા તમને ના પાડે.
ધાણા નાખવી છે, થોડા સુકાઈ ગયા છે, પછી ઝીણા કરી નાખ્યા છે એટલે સ્વાદ બરાબર આવશે. કપલેટ બની ગયું છે.
તમે હે ને સમજીને વ્યા જાઓ.
ચણાનું શાક હોય એની કરતાં સ્વાદ સારો આવે છે.
તમારા માસી એમ કહેતા ને
હવે ઠામડામાં લઈ લેવી ને પછી જોઈવી.
અને એને મન ફાવીને
કપલેટ બની ગયું છે અને હવે થાળીમાં આપી દીધું છે અને ડુંગળી સુધારે છે.
એકેય વાર નથી કરવો. એ 4 મહિનાની.